એટલે વ્યક્તિની ભાષા એના સ્વાસ્થ્ય સાથે જોડાયેલી છે. એટલે પૂર્ણ સ્વાસ્થ્ય માટે અથવા પર્સનલ હેલ્થ માટે શું જવાબદાર છે? પ્રોપર પર્સનલ હેલ્થ માટે તો એની language જવાબદાર છે. એ જે ભાષાની પ્રતિક્રિયા આપે છે એ ચાર પ્રકારની મુખ્ય રહેશે. એક, એને સહેજ પણ અકળામણ નથી અને એની લાગણી સારી છે, એટલે ગુસ્સો નથી અને લાગણી સારી છે, પહેલી પ્રતિક્રિયા છે. સેકન્ડ રિએક્શન બનશે ગુસ્સો છે પણ લાગણી સારી છે. ત્રીજી પ્રતિક્રિયા છે ગુસ્સો છે, લાગણી સારી નથી. અને ચોથી પ્રતિક્રિયા છે અંદર ગુસ્સો છે, બહાર દેખાડતા નથી અને લાગણી સારી નથી. એમાં પહેલી ને બીજી પ્રતિક્રિયા બંને નિર્માણ કરશે, સર્જનની આવૃત્તિ, creative ફ્રીક્વન્સી ગણાશે. ગુસ્સો છે, લાગણી સારી નથી, એ ફરિયાદ ગણાશે, જે ઘસારો કરશે બોડીમાં. અને અંદર ગુસ્સો છે, બહાર દેખાડતા નથી અને લાગણી સારી નથી, એ વિનાશની આવૃત્તિ છે, જે ઘસારો કરશે. એટલે મોડર્ન સાયન્સ શું કહે છે કે બ્રેઇનમાં એવા પ્રકારના એરિયાઝ છે કે જે language માટે જવાબદાર છે, ને એ એરિયાઝને કહે છે બ્રોકા એરિયા અને વેરિંકલ એરિયા. એટલે સંજોગો શું બને કે બ્રોકાઝ એરિયા છે એ સ્પીચના પ્રોડક્શન માટે અને આર્ટિક્યુલેશન માટે જવાબદાર છે. એટલે શબ્દોનું જે નિર્માણ થાય અને બાદમાં શબ્દોની જે ગોઠવણ બને એના માટે એ બ્રોકા એરિયા જવાબદાર છે. અને વેરિંક એરિયા છે એ લેંગ્વેજના કોમ્પ્રેહેન્શન સાથે જોડાયેલું છે. એટલે જે શબ્દોની આપલે થઈ છે તો એ સામેવાળું જે બોલ્યું એ શબ્દોની જે સમજ ઊભી થાય, અન્ડરસ્ટેન્ડ કરે મેટરને, એ માટે એ એરિયા જવાબદાર છે. હવે સંજોગો શું બને કે ધારો કે આપણે એકબીજા સાથે વાત કરીએ છીએ ત્યારે શબ્દથી, દ્રશ્યથી અને શ્વાસના માધ્યમથી ઉર્જાનું નિર્માણ અને રૂપાંતરણ થવાનું. હવે જ્યારે આપણે એકબીજા સાથે વાત કરીએ ત્યારે સંજોગો એ બને કે એ જે ઓડિયો ક્રિએટ થાય અથવા તો વિઝ્યુઅલ ક્રિએટ થાય અથવા એ વિઝ્યુઅલના અને ઓડિયોના માધ્યમથી જે શ્વાસનો લય વ્યક્તિ નક્કી કરે એના આધારે સંજોગો એ બને કે એનર્જીનું ક્રિએશન અને ટ્રાન્સફોર્મેશન થવાનું. હવે જ્યારે એક વ્યક્તિ બીજા વ્યક્તિ સાથે વાત કરે છે ત્યારે જો શબ્દોનું નિર્માણ અને ગોઠવણ બરાબર ન હોય તો એ બોન્ડ છે ને, ઇન્ટરનલ બોન્ડ, એમાં વેરિએશન આવશે. ઉદાહરણ સમજવા માટે આપણે વિચારીએ, ધારો બસ સ્ટેન્ડ એરિયા છે અને ત્યાં એક વ્યક્તિને બપોરે 3 વાગ્યાની અમરેલીથી અમદાવાદની બસ છે. હવે 3 વાગે એક્ઝેક્ટલી એ પહોંચે તો છે ત્યાં, પણ પોતાને ડાઉટ છે કે મારી બસ નીકળી તો નહીં જાય ને.
અથવા નીકળી નહીં ગઈ હોય ને, તો આ બ્રોકાસ એરિયા અને વેરિંકલ એરિયા એ બ્રેઇનના પોર્શન છે. એટલે એકાગ્રતા તૂટે, પોતાનું કોન્સન્ટ્રેશન ડાઉન થયું, અગાઉથી એને અનુમાન કરી લીધું કે મારી બસ નીકળી ગઈ હશે, તો એ શંકા થઈ એને, એટલે સંજોગ એ બને કે એના હૃદયમાં ડરની ભાવના આવી એટલે મગજમાં લોહીનો પ્રવાહ ધીમો પડ્યો. એટલે હવે સ્પીચનું પ્રોડક્શન અને આર્ટિક્યુલેશન એમાં એરર આવવાની સંજોગો બની શકે. એટલે જ્યારે રજૂઆત કરે ને ત્યારે ત્યાં પ્લેટફોર્મ ઉપર ઉભેલા વ્યક્તિને એમ કહે છે કે તમે કેટલા સમય ત્યાં ઊભા છો? એટલે પેલા વ્યક્તિ જો એનું પ્રોપર હશે બધું તો એ શાંતિથી જવાબ આપી દેશે કે હું 10 મિનિટથી ઊભો છું. ધારો કે એમની ન્યુટ્રલ સ્થિતિ હશે અથવા નેગેટિવ હશે તો એ પૂછશે તમારે શું કામ થઈ ગયું? એટલે એ જે બોન્ડ ક્રિએટ થયું એ નેગેટિવ થઈ જશે. એટલે નેગેટિવ બોન્ડ પછી સંજોગ એ બનશે કે બેયના ઇમોશન્સને નેગેટિવ કરશે. એટલે જો વ્યક્તિનું સ્પીચનું પ્રોડક્શન આર્ટિક્યુલેશન બરાબર હોય, ધારો કે આ જ વ્યક્તિ 3 વાગ્યાની બસ છે, એ સીધું શાંતિથી પૂછે કે મારી 3ની બસ હતી અમરેલી અમદાવાદનું રિઝર્વેશન કરાવેલું છે, બસ નીકળી નહીં ગઈ હોય ને, તો પહેલાં કહેશે કે ના, હું 10 મિનિટ ત્યાં ઊભો છું, મારે એમાં જ રિઝર્વેશન છે, બસ નીકળી નથી. એટલે એ જે બોન્ડ થયું એ પોઝિટિવ બોન્ડ થયું. એટલે સ્પીચનું પ્રોડક્શન અને આર્ટિક્યુલેશન એ મેન્ડેટરી કેર લેવાની વાત છે. એટલે જ્યારે આપણે રિએક્ટ કરીએ છીએ ત્યારે જોવું પડશે કે સામેવાળાના હૃદયમાં જે આપણે શબ્દનો વ્યવહાર કર્યો અથવા દ્રશ્યનો વ્યવહાર આંખથી જોયો આપણે, તો એ સમયે એ સામેવાળા વ્યક્તિના હૃદયમાં શું ફ્રીક્વન્સી ક્રિએટ થાય છે એ આપણી જવાબદારી ગણાય. એટલે એ આપણી હેલ્થને પણ ઇમ્પેક્ટ કરે છે અને સામેવાળાની હેલ્થને પણ ઇમ્પેક્ટ કરે છે. એટલે જે કન્સેપ્ટ આપણને આયુર્વેદમાં આપ્યો છે ને કે પ્રકૃતિનું ધ્યાન રાખીને કાર્ય કરવું, તો એમાંનો એક આ મુદ્દો છે કે નેચરનો શું કેર લેવું અથવા તો નેચર આપણી કેર પ્રોપર વેમાં લે, આપણું નેચરનું કનેક્શન રહે માટે આપણે શું ધ્યાન રાખવું. તો એક મુદ્દો એ છે કે હૃદયમાં પોતાના અને અન્ય વ્યક્તિના જે શબ્દ અને દ્રશ્યનો વ્યવહાર થાય એમાં આવૃત્તિનું નિર્માણ સર્જન બાજુ લઈ જવું. એટલે એક મુદ્દો એ છે કે જો આપણા બ્રેઇનના આ બંને પોર્શનમાં બ્લડનો ફ્લો, એનર્જી ફ્લો પ્રોપર રહે તો શબ્દોનું નિર્માણ અને ગોઠવણ એ પ્રોપર થાય અને સામેવાળું જે લેંગ્વેજની આપલે કરી છે એનું કોમ્પ્રિહેન્શન, એનું સમજ શક્તિ યોગ્ય થશે. ધારો કે એક વ્યક્તિ, બીજા ઉદાહરણથી વિચારીએ કે એક વ્યક્તિ બહારથી આવે છે અને રોડ ઉપર એણે જોયું કે બીજા કોઈ વ્યક્તિ સાથે વાત કરે છે, એટલે શાંતિથી પૂછે કે શું હતું? એટલે એ સામેવાળો વ્યક્તિ કોમ્પ્રિહેન્શન એણે એવું કર્યું, સમજ એવું બી કરી કે મને પૂછે છે તું શું કામ અહીંયા આવ્યો છો, એટલે એ પેલાને હર્ટ થઈ જશે કે આ મને કેમ પૂછે છે. એટલે સંજોગો એ પૂછવાની વાત હતી કે રોડ ઉપર જે વ્યક્તિ મળ્યા એને શું કામ હતું, આપણે કંઈ મદદ કરી શકીએ એમ છીએ. પણ જો આ વેરિંગ એરિયામાં જો વેરિએશન થયા બ્લડ ફ્લોના, એનર્જી ફ્લોના, તો એ જે લેંગ્વેજની આપલે થાય ત્યારે સમજફેર કહીએ ને આપણે, કહીએ ને સમજફેર થઈ ગઈ છે, તો એ સમજફેરનું કારણ એ મુખ્ય વેરિંગ એરિયાના બ્લડ ફ્લોનું રીઝન હોય છે. એટલે આપણે ધ્યાન શું રાખીએ, એ બે મુદ્દા ઉપર જો ધ્યાન રાખીએ તો આ બંને એરિયામાં પ્રોપર ફ્લો અને સિચ્યુએશન રહે. પહેલી રજૂઆત એ છે કે શક્ય ત્યાં સુધી સરખામણી ન થઈ જાય ને ધ્યાન રાખવું છે. પોતાને અન્ય સાથે સરખામણી ન થઈ જાય, અથવા તો બીજી રજૂઆત એ છે કે અન્યને પોતાની સાથે સરખામણી ન થઈ જાય ધ્યાનમાં લેવું છે. મીન્સ બીજા આપણી સરખામણી કરતા હોય તો આપણે બહુ ધ્યાનમાં ન લેવું. અને બીજો મુદ્દો એ વિચારીએ છીએ કે જે શબ્દોની આપલે થાય ત્યારે સામેવાળો વ્યક્તિ આપણને શબ્દ આપે ત્યારે પહેલાં આપણે એને filter કરવા, એ શું કહેવા માગે છે એને અન્ડરસ્ટેન્ડ કરવા પ્રયત્ન કરવો, અને પછી એને જો નેગેટિવ હોય તો પહેલાં એને પોઝિટિવમાં transfer કરવું અને પછી એ વાતનો રિપ્લાય આપવો. આપણને ખોટું લાગી જાય અથવા તો આપણને સાદી ભાષામાં કહીએ ને ધોખો થાય એવી ભાષામાં ધારો કે સામેવાળો વ્યવહાર કરે છે, આપણું અપમાન અનુભવાય, તો પહેલાં આપણે મહેનત એ કરવી પડે કે એની સિચ્યુએશન હાર્ટના કંપનોની શું છે, એના શરીરમાં રસ ધાતુ કેવી ચાલે છે, એના હૃદયમાં ચૈતન્ય કેટલું છે, એની ઉર્જાની શું સ્થિતિ છે, એના હૃદયમાં લાગણી દુભાયેલી છે. અને જ્યારે એ વ્યક્તિ એ પ્રકારે દુભાયેલું છે અને વ્યવહાર કરે છે તો એની શબ્દોની ગોઠવણી નહીં હોય. શબ્દો જે બોલશે એમાં કદાચ મિસઅન્ડરસ્ટેન્ડિંગ થાય અથવા નેગેટિવ ઇમ્પેક્ટ આપણને આવે એ પ્રકારના શબ્દોની આપલે હશે. તો એ સમયે આપણી જવાબદારી એ બને કે આપણે એ શબ્દોને પહેલાં filter કરવા પડે, એ કહેવા માગે છે એને creative માં transfer કરવું પડે અને પછી એ વ્યક્તિને રિપ્લાય આપવાની જવાબદારી લેવી છે. ધારો કે એક સ્ટુડન્ટ છે અને ટીચર પાસે ભણે છે. સ્ટુડન્ટ ખૂબ થાકેલો, તાવ આવે છે અંદરથી એને, અને એને ટીચરને કીધું હવે કેટલી વાર છે ટ્યુશનની, કેટલું ભણાવશો? એકચ્યુઅલમાં ટીચર એટલું transfer કરી લે કે ઓકે એની આજે હેલ્થ સારી નહીં હોય ને એટલે એવું કરે છે, પહેલાં ક્યારે એવું કર્યું નથી એણે, હું એને શાંતિથી જવાબ આપું. એને કહે છે બેટા ન ભણવું હોય તો આપણે અહીંયા અટકાવી દઈએ, કાલ ભણશું. તો એ વાતમાં બોન્ડિંગ પોઝિટિવ થઈ ગયું. પણ ધારો કે ટીચર દાટ પાડવાનું શરૂ કર્યું કે તને ધગસ જ નથી, તું ધ્યાન નહીં આપતો નાપાસ થાઈશ, તો એ વ્યક્તિ ઓલરેડી નેગેટિવ ફ્રિકવન્સીમાં છે જ અને વધારે નેગેટિવ થવાની તૈયારી કરશે. એટલે આ જે સિચ્યુએશન છે ને એને હેન્ડલ કરવા માટે ફરજિયાત કાળજી ગણાય. એટલે આપણી ભાષાની પ્રતિક્રિયા છે ને એના ઉપર ખૂબ આધાર છે. એટલે જે શબ્દોનું સ્પીચનું પ્રોડક્શન થાય અને ગોઠવણ બને, આર્ટિક્યુલેશન જે થાય અને લેંગ્વેજનું કોમ્પ્રિહેન્શન, એ જે સામેવાળો શબ્દ આપણને આપે છે એ આપણે શું સમજીએ છીએ એ જવાબદારી આપણે લઈ લઈએ તો આપણી હેલ્થમાં એક પોઝિટિવ ઇમ્પેક્ટ આવી જાય.